ભરી ભરીને મુએ થાચ્યો, મો હપ્તા ભરી ભરીને મુએ થાચ્યો, લોનોનો પાર ના આયો રે હો, હપ્તા ભરી ભરીને મુએ થાચ્યો. હારું, હપ્તાની તારીખ તો આવી જશે, પેલો આવતો જ હશે હપ્તાવાળો. ને હવે હારું કરવું હું આવવા દે તારે, હવે જોઈ લઈશું.
No, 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 no.
હપ્તા તો પત્તા નહીં.
એટલે સાહેબભાઈ આયા, શું કરે તાર?
આવો આવો સાહેબ, આવો આવો. ચમ આવું પડ્યું? લે બેહો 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 બેહો.
બે હાથો પાછા બે ગયા છીએ અમે પણ હવે.
કેમ આયા કયો?
હવે તમે બોલ્યા હપ્તાનું શું કર્યું સાહેબ? હપ્તો
એટલે ફોન કરી દીધો તો ઓનલાઈન કરી દે.
ઓનલાઈન તમે ફોન કેટલા કરે જુઓ, હવાનો ફોન કરું છું તમને.
અલે પણ હું બહાર હતો અને ફોન સાયલેન્ટ હતો. આપણે મહેમાન કરતી ભાઈ બીમાર હતા, ખબર કાઢવા ગયો.
હવાના ફોન તો જોઈએ કે અમે ફોન કર્યો તમારો ફોન તો જો.
અરે પણ બીમાર હોય એટલે ના જોવાય યાર, તમે સમજતા તમ નહીં.
એવું નહીં સાહેબ, આ છે ને બોનો કહેવાય તમારો. હપ્તાનું કર્યું કે હેડો.
હપ્તો તમને આપવાનો જ હતો, ફોનમાં જ પડ્યા હતા પૈસા.
ફોનમાં પડ્યા હતા તે હું તીચો જતા રહ્યા.
આપણે તમને પેલા મારા ઘર બતાવ્યું ખબર? પેલો સમીરિયો,
પેલું ઘર બતાવી હતી. હા, ઓહો
હા, ચોથી લાઈન પેલા એની મમ્મીની માસીના ભોણિયાની હાલીની હાહુ મરી ગયો.
ઓહો, ખાસું લોબુ હગું લાયા તમે તો.
અમારે જવું પડે, તમારે જેવું ના હોય.
એવું? હા હા.
તમારા સમાજમાં, અમારા સમાજમાં રહેવું પડે. તમારે જેમ નોકરી થયેલું અમારે જવું.
ના ના, સમાજ તો અમારે, સમાજ તો અમારે નહીં, એ તો તમારે.
અરે અમારે ખર્ચો થાય જીએ કન હું વાત કરો તમે?
એવું કેટલો થાય?
હા તો હું અરે એવું બધું તમને ના કહેવાનું હોય, ચેટલો જોઈએ બધું.
ભાડું થાય એમાં તમારે હાલવાનું કોઈ આવતું ના હોય ને.
અલે ભાઈ, એ તમામ નહીં હોય હાલવાનું, અમારે હાલવું પડે.
બરોબર.
એ સમીરિયા પૂછજો, એને ચેટલો ટેકો કર્યો હું એ
ખાલી હેડો હપ્તાનું કર્યું, હેડો હપ્તો લેવો પડશે.
હપ્તાનું સાહેબ કહું જ ખરા, તમે સમજતા તો નહીં.
પણ સમજો, એમાં તો હવાનો ફોન તો ફોન નહીં ઉપાડતા સાહેબ.
તમે અરે પણ તમે સાહેબ મારી વાત સાંભળો, હું તમને કોઈ ખોટું બોલ્યો?
હા, પણ મારે તો મારું ઓફિસમાં જવાતું નહીં સાહેબ, તમારા લીધે. બોલો,
વાત તમારી બધી સાચી હ, હું તમને ખોટું બોલ્યો?
ખોટું નહીં બોલતા તમે તો, સાચું જ બોલો છો. હું તો સમજુ છું સાહેબ, પણ
તમે તારીખે તારીખ મારા પૈસા તમારા આવે છે. અમુક વાર તમે ભરતા છો તો મેં તમને આપી દીધેલા છે.
ના, આ તો તમારે રેગ્યુલર છે. આ વખત થોડું ડિલે થયું છે, પણ મારે સાહેબ ઉપર શું છે સાહેબ, મારે જવાબ આપવા પડે છે.
પણ કેવું પણ કોકને શરકશે હોય, મહિનું થયું છે આ તો.
સર, આ મહિનો બરોબર સમજીએ, પણ આ તો ખાસું લોબુ મહિનું છે.
પણ લોબુ અરે એ તો તમારા બધે તમે સાહેબ તમે થેલો લઈને નીકળી જાઓ. અમારા આમાં રહેવાનું, સમાજમાં રહેવાનું, અમારે તો જવું પડે. કાલે એમ બે વર્ષો ભેગી કરવાની અમારે તો. તમને તો એવું લાગે યાર, તમને ખબર નહીં પડતી.
થેલો લઈને શું કરીએ ને કરવું પણ સાહેબ, જેમ અમારે તમારે અમારે શું છે, તમે જેમ અમારે લોન લેશો એમ અમારી ચોકી લઈને અમારે ભરવાના હોય છે.
હા બરોબર સાહેબ, તમે જો હું તમને કહું, કાલ સવારના 10ની વાત ફાઇનલ.
ફાઈનલ. હું જઉં તાણ હવે.
તમે નીકળો, કાલ સવારે 10 વાગે તમારા ફોનમાં ટમ લઈને ટકોરી વાગી જશે.
કાલે તમારા 10 તમારા અને હવા 10 મારા, બરોબર?
ભલે કશો હતો નહીં, 10 વાગે તમારા જો.
ઓકે, જે હોય.
અને મારો ફોન સ્વિચ ઓફ આવે ને તો ફોન ના કરતા એ તમારા.
સાહેબ, તમારે રેડી કોમ છે, પણ આ વખત થોડું શું છે, ડિલે થઈ ગયું.
પણ અમારા સમાજમાં જો કેવું આ પેલું મહિનું થયું, મહિના ફોન ચાલુ રખાઈ ગયો.
અને આવું સાહેબ તમે નહીં ભરો તો તમારે પેનલ્ટી લાગશે.
પેનલ્ટી તમે પોર્ટ નહીં ભરી, તમારે પણ નહીં ભરતા.
એવું છે.
પેનલ્ટીનું બીક બતાવશો જ નહીં અમારે તો.
કાકા
આ પેનલ્ટી તો
કાકા છો કાકા.
તાન તો આ તમે હેડી પડી જઈએ.
આ તો અમાર વારસા હતા, તમારા દાદા લોનો લેતા, એવાના બાપા લેતા ને અમારે લેતા, અમારે તો ચાલે છે.
અને વાર્તા કે હેડી આવો, વાર્તા કે હેડી આવો.
લોને લોનો જ છીએ અમારે તો. આ બધું આ દેખાય, આ બધું લોન ઉપર.
ના ના, આટલી પૂરી કરો પછી તમારે બીજી મોટી આવે.